ગુજરાતની અંદર અવારનવાર એવી ઘટનાઓ સામે આવતી હોય છે કે જાહેર જગ્યાઓ ઉપર અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવતો હોય છે. ત્યારે આજે તમને એક એવી ઘટનાની વાત કરવી છે કે જ્યાં સરકારી હોસ્પિટલની અંદર કે જ્યાં લોકો જીવ બચાવવા આવે છે ત્યાં જ એક વ્યક્તિને હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. શું છે સમગ્ર ઘટના, જોઈશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું કલ્પેશ ચાવડા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરની અંદરથી એવી એક ઘટના સામે આવી છે કે જેને લઈને જામનગરની અંદર હાહાકાર મચી ગયો છે. જામનગરની એક જ સોસાયટીમાં રહેતા બે મિત્રો હતા કે જેનું નામ ધર્મેન્દ્રસિંહ ઝાલા અને જયપાલસિંહ ચુડાસમા હતું. તે બંને વચ્ચે કોઈ અનબન બને છે, કોઈ વાતને લઈને ઝઘડો થાય છે, ત્યારબાદ આ ઝઘડો રૌદ્ર સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે જયપાલસિંહ દ્વારા ધર્મેન્દ્રસિંહ ઉપર હુમલો કરવામાં આવે છે અને ધર્મેન્દ્રસિંહને ઘાયલ કરવામાં આવે છે. ત્યારે ઘાયલ હાલતમાં ધર્મેન્દ્રસિંહ જામનગરની જીજી હોસ્પિટલમાં સારવાર લેવા ગયા હોય છે. ત્યારે જયપાલસિંહ દ્વારા પાછળથી આવીને ધર્મેન્દ્રસિંહ ઉપર હુમલો કરવામાં આવે છે તીક્ષ્ણ હથિયાર વડે અને તેમને સરકારી હોસ્પિટલની અંદર જ મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. રોડ રસ્તા અથવા જાહેર જગ્યાઓ ઉપર તો અવારનવાર આવા કિસ્સા બનતા હોય છે, પરંતુ જ્યારે સરકારી હોસ્પિટલની અંદર આવો કિસ્સો બને છે કે જ્યાં લોકો પોતાનો જીવ બચાવવા આવે છે ત્યાં જ લોકોને પોતાનો જીવ ગુમાવવો પડે છે, ત્યારે વહીવટતંત્ર ઉપર સીધા જ સવાલો ઊભા થાય છે. આ મુદ્દે ધર્મેન્દ્રસિંહના મિત્રોનું શું કહેવું છે તે પણ તમે સાંભળો.
જી, હું શક્તિસિંહ જાડેજા, આર્મી મેન. આજ આપણે એક kshtriya યુવાનની હત્યા થઈ gg hospital jamanagar. આ જો સરકારી સંસ્થામાં આવી રીતે થાય તો પ્રશાસન શું કરે? જો આવી રીતે 20 વર્ષના 22 વર્ષના યુવાનને સરકારી સંસ્થામાં આવી અને કોઈ પણ વ્યક્તિ આવીને મારી જાય તો આ પ્રજાનું શું? આજે એક યુવાન ગયો છે, એના ઘરનો એક સદસ્ય ગયો છે, તો આવી આમ પબ્લિકને માટે પણ આ ખતરો છે. તો સરકારી હોસ્પિટલોમાં police તંત્ર એલર્ટ હોવું જોઈએ. જો હોસ્પિટલમાં આ રીતે વસ્તુ થાય છે તો બહાર કોઈ લોકો બિલકુલ આરામથી કાંઈ પણ કૃત્ય કરી શકે છે. તો આના માટે police પ્રશાસને બિલકુલ ખાસ કરીને નોંધ લેવી જોઈએ અને આ વસ્તુ આના પછી ના થવી જોઈએ. કારણ કે નાની એવી બાબતની વસ્તુનું કારણ લઈ અને આ લોકોએ હોસ્પિટલની અંદર આવી યુક્તિ કરી આ બધી વસ્તુના ઓજારો લઈ અને ઘટના સ્થળે એનું મોત થઈ ગયું. એટલી ઘાતક અને હુમલો કર્યો છે. 5 જણા હતા એ લોકો, બરાબર. એમના એક તો જયપાલ ચુડાસમા છે અને એમના 5 મિત્ર હતા. બધાના નામ તો મને નથી ખ્યાલ, પણ આ વસ્તુ ના બનવી જોઈએ. જો સરકારી સંસ્થામાં આ વસ્તુ બને તો રોડ ઉપર પબ્લિક બીજી પ્રોપર્ટીમાં આ બધી વસ્તુ આમ થઈ જાય અને પબ્લિકને બહુ મોટી ખામિયાબી ભોગવવી.
કારણ તો એવું નાનો ડખો, પેલા મિત્ર હતા, કોઈ એવી નાની કોઈ ડખો થયું છે, બરોબર. આ વસ્તુમાં એ લોકો એ વસ્તુનો વેર ઝેર રાખી અને માથાકૂટ કરવા આવ્યા. જ્યારે જે આ ઘટના ઘટી ત્યારે ઈલાજ કરાવવા માટે આવેલા, જયેન્દ્રસિંહ ઝાલા ઈલાજ કરવા માટે આવેલા, પછી એની ઉપર ઘાતક હુમલો થયો છે. હોસ્પિટલમાં બહેનો એ કોમા થઈ આ 12:30ની કરી.
પેલા માથાનો માર માર્યું જેના કારણે
હા, એને માથામાં માર માર્યો હતો. ત્યાં એ જગ્યાએથી આ બધું એનું ક્લોઝ થયું. એ પોતાનો ઈલાજ કરવા અહીંયા આવ્યા અને એ પછી વાહે પાછો ઘાતક હુમલો કરવામાં આવ્યો. પેલા એ સોસાયટીમાં થયો હતો એમની હેડક્વાર્ટર પાસે, અને અહીંયા કર્યો. ત્યાંથી હુમલો થયો અને એ લોકોનું અહીંયા મેટર ક્લોઝ થઈ અને ઈલાજ માટે આવ્યા એના મિત્ર સર્કલ સાથે. એ પછી પાછું એ લોકોએ સેકન્ડ અટેમ્પ્ટ કર્યું અને ત્યારે એને અંજામ આપ્યો. સિક્યુરિટી બિલકુલ પુઅર, સિક્યુરિટી બિલકુલ પુઅર છે અને કોઈ પણ વ્યક્તિ આ બચાવ માટે નથી આવી.
પરિવારમાં કેટલા
એક વ્યક્તિ એના ભેગા હતા, એ આવ્યા હતા, એને પણ શરીરનો હુમલો થયો છે, એને પણ ઈજા થઈ છે, એનો પણ મેડિકલે નોંધ લીધી છે, બરાબર. એક વ્યક્તિ ટોટલ આવ્યો છે. પબ્લિકમાંથી કોઈને એમ ના થયું કે પબ્લિકમાંથી કોઈ આવે, કોઈ વ્યક્તિની આપણે મદદ કરી. એમના પરિવારનો એ એક જ દીકરો હતો, એનો પરિવાર અહીંથી ના, હું ત્યારે એની સાથે નથી, મને ફોન કરીને બોલાવ્યું ત્યારે અમે આવ્યા. ધન્યવાદ.
મારું નામ ગુજરાત જાડેજા, હું ભીમરાજનો હતો. સારવાર માટે અમે આવેલા હતા હોસ્પિટલમાં, ટ્રોમા વોર્ડમાં સારવાર ચાલુ. ત્યાં લોકો 5 જણની 4થી 5 જણ ટોળકી બનાવીને આવીને ઘાતક હથિયાર સાથે હુમલો કર્યો. ત્યાં ડોક્ટરોને અમે બોલાવવામાં આવ્યા, પણ ડોક્ટર તાત્કાલિક સારવાર માટે ના આવે. સિક્યુરિટી સ્ટાફને રાડું નાખે, પણ સિક્યુરિટી સ્ટાફ કોઈ પણ આવે નહીં. ખાસ સિક્યુરિટી સ્ટાફ આવી ગયો તો આ બનાવ ના બને આવો ગંભીર. police ચોકી હતી, કદાચ મારા ખ્યાલથી 10 મીટર હશે, ગાજી નહીં, પણ કોઈ સ્ટાફ હાજર નહીં હોય તે રાતના સમયે આવો ગંભીર બનાવે. એક મોટા મોટો દુઃખદ બનાવ એ કહેવાય કે આજે આવડો મોટો જામનગર સિટીમાં gg hospital સૌથી મોટું સૌરાષ્ટ્ર નામ કહેવાય, તે સિક્યુરિટી સ્ટાફ આવો બેપરવા હોય તો કંઈક ને કંઈક 8 થી 10 બનાવ બને છે, ડેડ બોડીયા ચહેરા થાય છે, તો કરી શું રહ્યું છે?
સૌરાષ્ટ્રની પ્રખ્યાત જીજી હોસ્પિટલમાં જ જ્યારે આવો કિસ્સો બને છે ત્યારે જીજી હોસ્પિટલની સિક્યુરિટી ઉપર પણ પ્રશ્નો ઊભા થાય છે અને જાણવા મળે છે કે જીજી હોસ્પિટલથી નજીકમાં જ એક police ચોકી છે, તો આ હત્યાના બનાવ બન્યો ત્યારે આ police શું કરી રહી હતી તે પણ એક મોટો પ્રશ્ન છે. જો સરકારી જગ્યાઓમાં જ આવી રીતે ખુલ્લેઆમ હત્યા કરી દેવામાં આવતી હોય તો જાહેર જગ્યાઓમાં તો સામાન્ય લોકો કઈ રીતે સુરક્ષિત રહી શકે તે એક મોટો સવાલ છે.
હાલ તો જામનગરની police દોડતી થઈ છે અને આરોપીઓને પકડવા માટે પોતાના ચક્રો ગતિમાન કર્યા છે. હવે જોવું રહ્યું કે આ આરોપીઓને police ક્યારે પકડી પાડે છે. હાલ સુધી બસ એટલું. જો આ પ્રકારના સમાચાર અને અહેવાલ તમને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક, શેર અને ખાસ તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.